તો હાલો મિત્રો, આજે હું તમારા માટે નવી રેસીપી લઈને આવી ગયો છું. આજે આપણે
રીંગણાનો ઓળો બનાવવાનો છે. જોઈ લો તમે, આ રીંગણા લઈ લીધા છે અને આ બધી વસ્તુ લઈ લીધી છે. આ બધી વસ્તુ નાખવાની છે.
આપણે હવે રીંગણાને આપણે આ બધું કાન આ બધું કાપી નાખવાનું અને પછી આમ શીર પાડી દેવાની. અને આમાં પછી આપણે આ લહણની કળી આવે, લહણની કળીને સડાવી દેવાની. અહીંયા સડાવી દીધી. હવે આપણે આવી રીતે કરી અને રીંગણા શેકશું પહેલાં. તો હાલો મિત્રો, આપણે રીંગણા શેકવા માટે જો આવો હાઠીનો ભૂકો હોય જૂનો તે લાવવો પડે છે. અને હવે આપણે આને હળગાવી દઈએ એટલે આપણા રીંગણા શેકવામાં આપણે આ સારું પડે. અને હાઠીનો ભૂકો જ હોવો જોઈએ, એનાથી છે ને ભાઈ મીઠી. આપણે સાણાનો યુઝ નથી કર્યો, સાણા હોય અને એનો જો ભઠ્ઠો કર્યો હોય ને તો તો રીંગણા ઓર જામે, કાંઈ ઘટે નહીં એવા રીંગણા થાય. પણ આપણે આ હાઠીનો ભૂકો છે, ભૂકો લઈ લઈએ છીએ આજે. હવે આપણે આને થોડુંક જગવા દઈશું. તો હાલો મિત્રો, હવે આપણો તાપ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આમાં નાખશું રીંગણા અને રીંગણાને મસ્ત રીતે શેકાવા દઈશું, એકદમ કાંઈ ન ઘટે તેવી રીતે. તો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું. આ આપણા ઘેરે ચીકુડી છે અને ચીકુ બહુ આવ્યા છે, તો તમે જોઈ શકો છો. જોઈ લો ભાઈ, લુરખા ને લુરખા આવ્યા છે, જોઈ લો, કાંઈ ન ઘટે એવા. મિત્રો, આ રીંગણાને આપણે જોતું રહેવું પડે, બળી ન જાય એટલા માટે આમ ફેરવવા પડે. જોઈ લો તમે, જો આ રીતે આમ ફેરવવા પડે, જોવું પડે બળી ન જાય. અને આવી રીતે આમ હકોરવું પડે બધું. જોવો તમે, જો આ રીતે હકોરી નાખો એટલે રીંગણું બળી ન જાય. તો મિત્રો, હવે આપણા રીંગણા સડીને થઈ ગયા છે કમ્પ્લેટ. તો હવે આપણે આને છે ને ફોલવાના છે. તો મિત્રો, હવે આપણે આ રીંગણાને જો આવી રીતે આમ ફોલી લેવાના. જો આ ભઠ્ઠામાં આપણે શેકેલા છે તાપમાં, ગેસ ઉપર આવા ન સડે. જો આવી રીતે આમ ફોલી લેવાના છે મસ્ત. મિત્રો, હવે આપણે આ વઘાર લેવાનો છે ઓળાનો. તો હવે આપણે આને ચૂલો આપણો છે તે હળગાઈ દઈએ આપણે મસ્ત રીતે. હે ચૂલો હળગી જાય પછી હે નિરાંતે વઘાર લઈએ. હાલો મિત્રો, આપણો ચૂલો હળગીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આના ઉપર મૂકશું આપણું આ તપેલું. અને એમાં જો ભાઈ આપણે શુદ્ધ શીંગ તેલ હો, ઘરની શીંગ આપણે વાડીમાં થઈ હતી તે પીલાવી અને મસ્ત આપણે શીંગ તેલ કાઢ્યું છે. હવે આપણે શીંગ તેલ નાખી દઈએ. શીંગ તેલ નાખો એટલે ઓળામાં કંઈક અલગ જ સ્વાદ આવે હો ભાઈ. તો હાલો મિત્રો, જો આ ચૂલે રાંધતા હોય ને એને ખબર હોય, જો આવી રીતે ધુમાડો થાય, હળગતું ન હોય તેને ફૂંક મારવી પડે.
આવી રીતે આમ ફૂંક મારવી પડે તો હળગે ચૂલો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે આમાં નાખશું રાઈ. હાલો ભાઈ, તેલ મસ્ત ગરમ થઈ ગયું છે અને રાઈ ફૂટી ગઈ. હવે જીરું, હાલો જીરું નાખ્યું. હવે આપણે નાખશું લસણ. લસણની તો આવી કટકી કરવાની હો ભાઈ, તો એમાં મસ્ત દેખાય આપણો ઓળો હોય ને એમાં. હવે આપણે નાખશું લીલા મરચાં, તેને પણ કટિંગ કરેલા મસ્ત. અને હવે આ આપણી છે લીલી ડુંગળી. જો ભાઈ, આ લીલી ડુંગળી. હવે આને આપણે ઘડીક સડવા દેવું મસ્ત. હાલો મિત્રો, હવે જો આપણે રીંગણાને આવી રીતે આમ આપણા રીંગણા મસ્ત સડી ગયા છે. જો ભઠ્ઠે તમે તાપ ઉપર શેડવો ભઠ્ઠે તો આવી રીતે થાય ને. હવે જો આવી રીતે કટિંગ કરવું પડે, જો આવી રીતે. હાલો, આપણું થઈ ગયું છે મસ્ત. તો હાલો મિત્રો, હવે આપણા આ બધું જે આપણે ડુંગળીને એવું નાખ્યું હતું એ સડી ગયું છે. હવે આપણા જાહે આમાં ટમેટા. ટમેટાને એકદમ ફર્સ્ટ ક્લાસ ગળી જવા દેવાના. અને આપણે નાખી દઈએ મીઠું. આપણું મીઠું નાખી દીધું, જેટલું સ્વાદ અનુસાર જેટલી જરૂર પડે એટલું. અને હવે નાખશું આપણે હળદર, જરૂર પડે એટલું. અને હવે આને આપણે આ ટમેટા એકદમ ગળી જાય અને ગ્રેવી જેવા થઈ જાય ત્યાં સુધી હાલવા દઈશું. તો મિત્રો, આપણો જે આ ટમેટા હતા એ એકદમ ગળી ગયા છે. હવે આપણે આમાં નાખશું ચટણી, લાલ મરચું. જો ભાઈ, હવે આને આપણે મસ્ત થોડુંક સડી જાય, મરચું કાસું ન રહે એવો સુગંધ આવી જાય, પછી આપણે આમાં નાખશું આપણો રીંગણા જે શેકેલા હતા તે નાખી દેવું. તો હવે મિત્રો, આપણે આ જે શેકેલા રીંગણા હતા હવે એને આપણે નાખી દેવાના છે, એટલે આપણો ઓળો બનીને હમણાં તૈયાર થઈ જશે થોડીક જ વારમાં. જુઓ ભાઈ, તમે રંગ જુઓ કેમ આવ્યો છે, એકદમ શુદ્ધ કાઠિયાવાડી સ્ટાઈલો, કાંઈ ઘટે નહીં. ગુજરાતી અને કોઈ જાતના મસાલા નહીં હોય, એકદમ બધું દેશી ઘરની વાડીનું બધું નાખેલું છે ભાઈ. રીંગણા ઘરની વાડીના, તેલ તે પણ ઘરની આપણે મગફળી હતી તેનું છે. જુઓ. તો હાલો મિત્રો, આપણે હવે આ નાખવાની છે કોથમરી, તો તેનું આપણે કટિંગ કરી નાખીએ. ગમે તેવું શાક હોય, ઓળો હોય, આપણે આ ઓળો છે અને આપણે આ શુદ્ધ ઘરની વાડીની કોથમરી છે, આપણે આ નાખશું. હાલો નાખી દઈએ. અને આપણે આ છે લીંબુ, જોઈ શકો તમે, જોઈ લો. હવે એટલું આપણે અડધું ફાડું સ્વાદ અનુસાર થોડુંક જ નાખવાનું, આપણા ટમેટા એવા હોય. અને હવે આપણે એને હલાવી અને મસ્ત આપણો ઓળો બનીને થઈ ગયો છે તૈયાર. જોવો ભાઈ, કેમ આવી ગયો ને મોઢામાં પાણી ભાઈ.